નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Banas crime twenty four news Gujarati channel. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર. ડીસા કાંઠ રોડ પર આવેલા રવેચી માતાજી મંદિરમાં તસ્કરો ત્રાટક્યા. રવેચી માતાજીના મંદિરમાંથી રૂપિયા એક પોઈન્ટ છન્નું લાખના આભૂષણો ચોરી થતાં ચકચાર મચી જવા પામી છે. ગુજરાત રાજ્ય પોલીસ કમિશનરના આદેશને પગલે ડીસા શહેર પોલીસ અસામાજિક તત્વો સામે કડક કાર્યવાહી કરવામાં આવી રહી હતી. તેમ હોવા છતાં રાત્રિ દરમિયાન તસ્કરો જાણે પોલીસને પડકાર ફેંકી રહ્યા હોય તેમ ડીસા તાલુકાના કાંઠ રોડ પર આવેલા ગામમાં આવેલા રવેચી માતાજીના મંદિરમાં બે ચોર મંદિરની બારી તોડીને અંદર પ્રવેશ કર્યો હતો. માતાજીની મુખ્ય અને નાની મૂર્તિ પરથી દાગીના ચોરી ફરાર થઈ ગયા હતા. દરિયાલાલ દાદા અને ક્ષેત્રપાળ દાદાની મૂર્તિ પરથી પણ દાગીના ગુમ થયા હતા. ચોર રૂપિયા એક પોઈન્ટ છન્નું લાખના દાગીના ચોરી ગયા હતા. ડીસા તાલુકાના કાંઠ રોડ પર આવેલા રવેચી માતાજી મંદિરમાં શનિવારની રાતે લગભગ ત્રણ વાગ્યાના સુમારે બે ચોરોએ મંદિરની બારી તોડીને અંદર પ્રવેશ કર્યો હતો. ચોરોએ માતાજીની મૂર્તિઓ પર રહેલા ચાંદીના છતર, દીવા, સોનાનો ચાંદલો અને ગોલ્ડ પ્લેટેડ મુગટ ફરે મળી રૂપિયા એક પોઈન્ટ છન્નું લાખના દાગીના ચોરી ફરાર થઈ ગયા હતા. મંદિરના ચોકીદાર વસ્તાભાઈ રાવળે સવારે સાત વાગે મંદિરની બારી તૂટેલી જોઈ તુરંત ટ્રસ્ટી અને અન્ય સભ્યોને જાણ કરી ટ્રસ્ટીઓ સહિત સભ્યો હાજર થઈ ગયા હતા. તપાસ દરમિયાન રવેચી માતાજીની મુખ્ય અને નાની મૂર્તિ, દરિયાલાલ દાદા અને ક્ષેત્રપાળ દાદાની મૂર્તિઓ પરથી દાગીના ગુમ હોવાનું જાણવા મળ્યું હતું. ચાંદીના છતર પાંચ, ચાંદીના દીવા પાંચ, સોનાનો એક ચાંદલો અને ચૌદ ગોલ્ડ પ્લેટેડ મુગટની ચોરી થઈ ગઈ હતી. મંદિરના સીસીટીવી ફૂટેજમાં બે શખ્સો ચોરી કરતા દેખાયા હતા. ટ્રસ્ટી દશરથભાઈ ગોકળદાસ ઠાકરે દક્ષિણ પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી. જ્યારે ચોરીની ઘટનાની સમગ્ર ઘટના મંદિરમાં લગાવેલા સીસીટીવી કેમેરામાં કેદ થવા પામી છે. ત્યારે રવેચી માતાજીના મંદિરમાં ચોરીની ઘટનાને અંજામ આપનાર તસ્કરો પોલીસ ક્યારે ઝડપે છે તે હવે જોવાનું રહ્યું. હરેશ ઠક્કર, ડીસા.